સુરત પાલિકાની ચૂંટણી પહેલા ભાજપ શાસકોએ કરેલો નિર્ણય લોકો માટે ફાયદાકારક બની જશે. સ્થાયી સમિતિએ આજે સુઓ મોટો ઠરાવ કરીને અડધા ઇંચ સુધીના નળ જોડાણમાં વોટર મીટર બિલમાંથી મુક્તિ આપવાની જાહેરાત કરી છે. વોટર મીટર મુદ્દે વિપક્ષનું વલણ અને લોકોનું સુખ પારખી શાસકોએ આજે મોટી જાહેરાત કરી દીધી છે. સુરત મનપાની સ્થાયી સમિતિએ કરેલો નિર્ણય આવતીકાલની સામાન્ય સભામાં રજૂ કરી મંજૂર કરવામાં આવે તેવી પૂરી શક્યતા છે. સુરત પાલિકાએ શરૂ કરેલી 24 કલાક પાણીની યોજના અને મીટરથી પાણી આપવાની યોજનામાં એજન્સીની નબળી કામગીરીના કારણે એક બે વર્ષ સુધી બિલ ન આવ્યા હતા અને તેના કારણે લોકોમાં ભારે રોષ ઊભો થયો હતો. લોકોએ એવી માંગણી કરી હતી કે જ્યાં સુધી આખા શહેરમાં મીટર ન લાગે ત્યાં સુધી જ્યાં મીટર લાગ્યા છે તેમની આસપાસ બિલ વસૂલવામાં નહીં આવે. આ મુદ્દે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેનો સીધો જ ફાયદો વિપક્ષ હાલ ઉઠાવી રહી છે. જોકે વોટર મીટર મુદ્દે સ્થાયી સમિતિ અધ્યક્ષે બજેટની જાહેરાત થઈ ત્યારે જ અડધા ઇંચ સુધીના જોડાણ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવો મત રજૂ કર્યો હતો, જે અંગે આજે સ્થાયી સમિતિએ સુઓ મોટો ઠરાવ કર્યો છે. સ્થાયી અધ્યક્ષ રાજન પટેલે જણાવ્યું હતું કે 12મી જુલાઈએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં થયેલી બેઠકમાં વોટર મીટર અંગે કેટલીક મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. તેના અનુસંધાને આજે સ્થાયી સમિતિએ ઠરાવ કર્યો છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે 24 કલાક પાણી પુરવઠો મેળવતા અડધા ઇંચ સુધીના કનેક્શનો ઉપર વોટર મીટર ફીટ કરાયા છે, જ્યારે ભવિષ્યમાં સમગ્ર શહેરમાં તબક્કાવાર 24 કલાક પાણી પુરવઠો આપવાની પાલિકાની યોજનાના ભાગરૂપે અડધા ઇંચ સુધીના તમામ નવા કનેક્શનો ઉપર પણ વોટર મીટર ફીટ કરાશે. વોટર મીટર બિલ ઇસ્યુ કરાશે નહીં. એટલું જ નહીં, વોટર મીટરનો ચાર્જ પણ અડધા ઇંચ સુધીના કનેક્શન ધારકો પાસે વસૂલવામાં આવશે નહીં. સ્થાયી સમિતિના નિર્ણયથી અડધા ઇંચ સુધીના અંદાજે 28,000થી વધુ કનેક્શન ધારકોને વોટર મીટર બિલમાંથી હવેથી મુક્તિ મળશે અને તેમને પંદરેક કરોડ રૂપિયાનો ફાયદો થશે. તદુપરાંત પહેલા કુટુંબ દીઠ મહિને 20,000 લીટર મર્યાદા હતી, તે વધારીને 40,000 લીટર કરી દેવામાં આવી છે. આ ઉપરાંત આથી ઉપર વપરાશ થશે તો દર 1000 લીટરે 8.50 રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. ભાજપે ભલે ચૂંટણીલક્ષી નિર્ણય કર્યો છે, પરંતુ તેનાથી સુરતની પ્રજાને મોટો લાભ થશે અને જે વિવાદ હતો તેના ઉપર પણ પૂર્ણવિરામ મુકાઈ જશે.
છેલ્લા ઘણા સમયથી સુરતના શહેરીજનોને પાણીના બિલના મુદ્દે ઘણી અસમંજસ હતી, કેમ કે અમુક શહેરમાં, અમુક વિસ્તારમાં પાણીના બિલ આપણે મીટરથી આપતા હતા. એનું કારણ એક હતું કે સુરત મહાનગરપાલિકા 24 કલાક પાણી આપવા માટે કટિબદ્ધ છે અને તેના માટે અમે આ પાણીની ગણતરી પણ કરી શકીએ તેના માટે મેં બિલ ઇસ્યુ કરવાનું ચાલુ કરેલું હતું. પણ ટેકનિકલ ઇસ્યુને કારણે અમે આ બિલ જનરેટ કરી શકવામાં થોડું મોડું થતું હતું અને ઘણા ઇસ્યુ ઊભા થયેલા હતા, જેને કારણે આ ફરિયાદો અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ સુધી પણ પહોંચેલી હતી અને તાજેતરમાં જ સુરત આવેલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારા કોર્પોરેટરોએ આ અંગેની ફરિયાદો કરેલી હતી, જેના માટે લગભગ દોઢેક મહિના પહેલાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે મને અને મેયરશ્રીને એક સૂચના આપી હતી કે પાણીના બિલ મુદ્દે અલગ અલગ મત પ્રવર્તી રહ્યા છે અને શહેરમાં એક જગ્યાએ તમે પાણીના મીટરથી બિલ આપો છો અને બીજી જગ્યાએ મીટર વગર બિલ આપીએ છીએ આપણે, તો તે યોગ્ય નહીં કહેવાય, તો આનું સુખદ નિરાકરણ લાવો. એના માટે ગઈકાલે સ્થાયી સમિતિમાં એક સુઓ મોટો ઠરાવ અમે કર્યો છે. હવેથી પહેલાંની જેમ જ એરિયા બેઝ આકારણી પ્રમાણે વોટર ચાર્જ વસૂલવામાં આવશે અને અડધા ઇંચ સુધીના કોઈપણ કનેક્શનને હવેથી પાણી બિલ ઇસ્યુ કરવામાં નહીં આવે. અમે પાણીની ગણતરી કરી શકીએ અને તેના માટે ભવિષ્યમાં ડ્રેનેજનું નેટવર્ક, પમ્પિંગ સ્ટેશનો, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નિર્માણ કરી શકીએ તેના માટે પાણીની ગણતરી કરવી આવશ્યક છે. તેના માટે કોર્પોરેશન પાણીના બિલ ઇસ્યુ તો નહીં કરશે, પણ ભવિષ્યમાં પાણીના મીટરો તો લગાવશે, કારણ કે તેના માટે પાણીની ગણતરી કરવી આવશ્યક છે. આ મીટરો ઇસ્યુ કરવા માટેના કોઈ પણ પૈસા મિલકત ધારકો પાસેથી લેવામાં આવશે નહીં. એનો ઇન્સ્ટોલેશન ચાર્જ પણ કોર્પોરેશન જ ભોગવશે. અમે ફક્ત ને ફક્ત પાણીની ગણતરી કરી શકીએ તેના માટે જ મીટર નાખવા માગીએ છીએ. આ ઉપરાંત શરૂઆતમાં એવું હતું કે અડધા ઇંચથી ઉપરના જે કનેક્શનો છે, લો રાઇઝ કે હાઈ રાઇઝ હોય, તેમાં અડધા ઇંચથી ઉપરના કનેક્શનો હોય છે, તેમાં ટેનામેન્ટ દીઠ આપણે 20,000 લીટર પાણી દર મહિને એક કુટુંબને ફ્રી આપતા હતા. હવે આ લિમિટ પણ અમે 20ની 40,000 કરવા જઈ રહેલા છીએ, જેને કારણે મને લાગે છે કે મોટે ભાગે કોઈને પણ પાણીના બિલ ઇસ્યુ થશે જ નહીં, કારણ કે અમે જે રીતે સર્વે કર્યો છે તે રીતે લગભગ એક ઘરનું 25થી 30,000 લીટર જેટલો મહિને પાણીનો વપરાશ છે અને આપણે જ્યારે 40,000 લીટર પાણી ફ્રી આપી રહેલા છે તો કોઈને પણ બિલ ઇસ્યુ થવાનો પ્રશ્ન જ ઉપસ્થિત.
તમારું નામ ને પરિચય.
મારું નામ નિલેશ ચૌહાણ.
આ કઈ સોસાયટી છે ને કેટલા સમયથી પાણીના મીટર લાગ્યા છે?
આ રાધેશ્યામ સોસાયટી છે. છેલ્લા 8-9 વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને 50,000 આવે, ક્યારેક 70,000 આવે, ક્યારેક 80,000 આવે. અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો 72,000 રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
અત્યારે પાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં જ આ બિલ નો સમાવેશ કરવામાં આવશે, કેવું લાગે, શું કહેશો?
પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
કેટલા લોકો છે આ સોસાયટીમાં?
આ સોસાયટીમાં 32 સભ્યો છે અમે, અને બધા સામાન્ય વર્ગના છે. બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવાવાળા છે. ઘરે બહેનો પણ ટીકી ટાંકી, રેણિયા કટિંગ કરી, ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અમારા વિસ્તાર આ બાળકો, કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે. અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે, માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માંડ માંડ ભરી શકતા હોય, મેન્ટેનન્સ ભરવાના 200-300 રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય, એમાં પણ અમને તકલીફ પડતી હોય, ત્યારે આવા મસ્ત મોટા બિલ આવે તો અમારે કઈ રીતના ભરવા?
તમારું નામ ને પરિચય.
મારું નામ મીનાબેન ચૌહાણ.
મીનાબેન, કઈ રીતે અત્યારે જુઓ તો સુરત મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં હવેના જે પાણીના બિલો છે જાય.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે 50,000, લાખ, 1.5 લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. SMC અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ ને પરિચય.
મારું નામ છે રાસડિયા પ્રફુલ.
શું કહે, સુરત મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે કે જે પાણીના મીટરના બિલ હતા એ પ્રોપર્ટી ટેક્સમાં હવે લેવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે? જે આગળના બિલ લાખ લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, આ બધા બિલ આવ્યા, એનાથી અમને શું ફાયદો મળશે?
કેટલા વખતથી આ મીટર લાગ્યા છે?
આ છેલ્લા 7 વર્ષથી આ મીટર લાગેલા છે.
બિલ આવે છે, કેટલા કેટલા બિલ આવતા હોય છે?
બિલ તમે જોઈ લો, 25,000થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે. આજે ગયા જ મહિનાનું નવું બિલ છે, 73,000 રૂપિયાનું બિલ આવેલું છે.
કઈ રીતે ભરો છો? ખાસ આ વિસ્તારમાં જ બિલ મીટરો લાગ્યા છે, અન્ય વિસ્તારમાં નથી લાગ્યા સુરતમાં.
હવે અમે ભરવાની તો એ જ વાત છે કે આ તમને ખબર છે કે લોકોને બીવડાવવાનું કામ કરે છે. આવીને કહેશે કે તમારે બિલ ભરવું પડશે, આમ કરવું પડશે, તેમ કરવું પડશે, બરાબર? તમારે બિલ શા માટે મારે ભરવું, કઈ રીતે ભરવું, એને અમે મૂંઝવણમાં છે.
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ SMC વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
એના શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી.
હા, બરાબર છે. કેમ કે આ અમારી, અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?